આ એક તો આજ તો ઘઉં પોખવાના જાલમસિંહ તો હવારના નેહર્યા જ નહીં શીખ્યો છે. કીધું જ તો હોજે, કીધું ઘઉં પોખવાના વહેલા જાજો. હવે કટા ઉપાડે મરી ગયો એકલો ને એકલો. એક કટો તો ઉપાડીને મેલવા આવ્યા ના બીજું લઈ આવ્યો. હવે પોખવાના ટાઈમે આવે તો સારી વાત છે ને, કે કોણ વાત જોઈને બેસી છે ભાઈ. આહ, ઉપાડે મરી ગયો કટોય. એટલે જ્યાં છે કે જાલમસિંહે
અલા રમતુજી,
ઘઉં તો. અલ્યા જાલમસિંહ,
અલા ઘઉં ઉપાડી લાયા તમે?
અલ્યા તમે ક્યાં રવડો છો એમ કહેતો મન.
અલા હું તો થોડો ગોમ જતો કે આ થોડે હવે વળી ઓટો મારવા આવ્યો વળી.
હા, અલ્યા પણ મેં હોજે છે કીધું કે વહેલા ઘઉં પોંખવાના છે.
ના રમતુજી, તમે ઠેર ફોજનું કીધું ભાઈ રાત દિવસમાં વિહરી જ જાય કે
હા, અલ્યા રાતજી પણ આપણે હોજના પેલા નતા.
લાવો તો પૂંખો વડે.
પેલો કટો હું નેટ લઈ આવ્યો એવડું બધું જોતું.
અલા પણ બે કટા ના કરો ને, એવડું બધું શું લાવ ઉપાડી લાવ્યો?
અલ્યા બે કટો પણ અલ્યા કીધું લાયો રૂજો, તમે આ કટો લઈને તો પેલી કોરા પંખવા મોડો.
આ ડોલ પેલું કરો તમે એટલે છેટે મિલી દે.
ઈ તો ડોલતા પેલો છોકરો હોય હજુ તો મેં હારે આલી હતી.
હા રોડા તમે પૂંખો તારે.
એટલે કડામાં કટો છે ને હારે તૈયાર કરતા એમ પેલો પંખવા મોડો.
હા એ હારું,
અને હમણાં ટ્રેક્ટર પાછો આવશે, ઉતવાલ કરજો.
એ હારું હારું.
તો આ કટો હાલ છોડવો નહીં, પેલો પેલો પોંખાય ને એટલે વાત ઘડીક બેહો મોસો હોય.
અલ્યા તારે આ તો ખાતર છે, મારા રમતુજી વડે કે ઘઉં છે. અલ્યા રમતુજી, અલા વાહ, અલ્યા
હા, ત્યાં શું છે વળી?
અલા આ તો ખાતર છે મોય.
એટલે ખાતર તો કટું ભૂલમાં ગયું છે.
તો તમને ખબર ના પડે કે ઘઉં?
મો કેમ કરો તો અમે પોંખવા છે, તમે પોંખવા મળો, હું બીજું કટું લઈ આવું કુએ પડી.
હા
પેલું ખાતર પોંખવારું.
હડા હું ખાતર પૂંખા એટલે કહે ઘઉં વાલા ને કે ટ્રેક્ટર આવતું છે.
ના ના, એ તો આપણે હું લઈને આવું પછી પોંચી નાખો.
અરે રમતુજી, અલા પણ કાઢું તો છે ને લ્યા.
હા, એટલે આ કાળું તૂટી ગયું, શું કરું?
એટલે આ તો પકડતા છે ને પાવ છે.
હેડો હું બીજી ડોલ લેતા આવું છું.
હારો હેડો તારે પેલો ઘઉંનું કટું પકડો તારે.
સારું ખાતર એટલે પોંખવારું.
હારો.
હવે ઘઉં વાવા તો મારા છે આ હવા કાઢા પડે છે વાઢવા ઉનાળામાં તો હાલ ખબર નહીં પડતી પૂંખવાના ટાઈમે. પછી ઉનાળો આવે એટલે તો ખબર પડે કે ઓછા વાત સારું તો આપણે આટલા વીઘા ઘણાય છે. આ જોજો આ પાળીઓ મેં તો ટ્રેક્ટરથી કરાવી છે એમ. મોટી યારીમાં તો જબર કોમ કરતા, પણ હવે મારું કાઠું પડે છે. આ ટ્રેક્ટર વાળા માણસો છે કે ચેમ આવી પાળી તોણી છે, વાકી વાકી મારે તોણી છે. છેડવા મેં કોઈ ઠા નહીં પાડ્યો, આ પાળા મેં કોઈ ઠા નહીં પાડ્યો, પણ હેડો આવું એ બરાબર છે. એટલે આ તારી પાસે જાલમસિંહ શું કરે છે એટલે બધે કોક ઘઉં પૂંખે એવું લાગે છે વાર. મને તો ઝાડ છે એવડા જોઈ આવું વાર.
યા જાલમસિંહ ખાતર પહોંચી રહ્યા છે. કટુ છોડવા જે પહોંચી નાખે ઘઉં હે.
એટલે રમતુજી, ઘઉં લાયા?
હા. હોય હોય, લે હેડો.
લાવડો તાર ખાતર તો બધું પૂંખાઈ ગયું.
કટુ પેલો પૂંખારો પેલો પર.
લાવ પેલો હારે પૂંખો એમ જ ના છે.
અલ્યા જાલમસિંહ,
અલા કચરે,
અલ્યા ઘઉં પોંકો કરજો.
અલા ઘઉં પૂંખવા છે વડે.
અલ્યા બે ભેળા પણ વાયક શું કીધું?
અલા કચરે, અલા બે જણા ભેળા વાળા છે ઊણ તો.
હા, અલ્યા તમે ભેળા માં કાઠું કર્યું છો,
ત્યાં એમાં વળી શું કાઢું કર્યું વળી?
એ તો તમને હાલ નહીં ખબર પડે.
ચમ વળી પાછી ચાર ખબર પડશે વળી તારે.
તારે.
અલ્યા એ તો ઉનાળો આવવા જવા તમને ખબર પડશે 4 મહિના ચેડે.
અલા કચરે,
એટલે
હા,
એવું કોઈ ના હોય. ઘઉં વાવા થોડી વાઈ જણા વળી.
અલ્યા તમે મન યાદ કરશો. અરે બોલ કે મેં કીધો ઈ રહ્યો.
એના કચરે બિયારણ કેવું છે?
હા, બિયારણું ખબર છે,
હા,
હા,
પણ આ મેં કીધું યાદ ના કરે મન ક્યાં વાર.
એમ નહીં તાલે એમ નહીં તો જ કોઈ ઘઉં આવતું જ નહીં હોય.
અલા એ તો યાદ કરે, બીજા કરે, અમે ના કરે. હા તારે.
અને કેટલા? અરે 2 વીઘા વાપા છે,
આર્યો 2.5 વીઘા જેવું છે.
2.5 વીઘા છે.
ઓવે.
એટલે આ ઓછા વાવા ઓછા હાલ તો આપણે તો ખબર ના રે.
અલા કચરે, હજી જો પાલમાં 2 વીઘા હોય ને તો કહેજો, હજી 2 વીઘા વધારવા પાસે.
હા,
તારે.
અલ્યા તમને હાલ ના ખબર પડે, પગ ખબર પડશે કે ઓછા વાવા તો સારું હતું.
અલા એ તો રમતુજી બેન કોઈ ના ખબર પડે નહીં લે રમતુજી.
અલ્યા હું 12 મહિને પેલો વીઘો વાવું છું ને
તારે.
હા,
તો એટલે એટલો માર ઘણો થઈ જાય છે.
અલા પણ તમે તો કોમ કરનાર ના પેલા ન્યા જ છો, પછી કાઠો જ પડે કે વીઘો
તારે
અલ્યા એ તો તપાસ ખબર પડશે. હું તો એટલે સારું કહું છું હાલ.
તમે ક્યાં હેડ્યા એમ કહેતું?
એટલે હું તો આટલા સુધી આવ્યો તો જોવા કાલે કીધું શું કરે છે.
એમ
હું તો પેલા ઘઉં પેલા કાલ પાડી બધું કમ્પ્લીટ કરી જોવા આવ્યો હતો.
કેટલા વાય ઊણ?
વીઘો જ આપણે વધારે નહીં વાવતા.
તમારે અમે વીઘાની પોચ છે જ તારે, અમારે ઘોડ વાવવા પડે વધારે ઘઉં તો.
અલ્યા પણ વધારે વાવવા વાવા પણ નોખા નોખા વાવો જ તારે.
અલા કચરે,
ના
હા,
એવું ના હોય, પ્યાવા તો શું વધો વડે
અલ્યા વાવો તારે હું તો હેડ્યો.
એમ ને કચરે નોખા વાળા તો કોમ કરતા કંટાળા આવે.
હા,
તારે.
એ તો કંટાળો આવે છે કે પશુ આવે હોય તો તમે જોજો તાર પાસે.
આ તો કચરે, અમે રમતુજી બે રાતના રાતના વાડી નાખજે પાછા.
હા, અલ્યા રાતના રાતના પણ દાડે નહીં વાઢી કો તમે જોજો,
અલ્યા જાલમસિંહ,
હા,
ખબર રાખજો વાર.
હારે એટલે એમ કઈ ખોટી કરવા તમે પૂંખવા જાજો હેડજો.
લે હું પૂંગો તારે.
અલ્યા હું હારું કહું છું હો.
એ હારું પૂંખી મને ફોન કરો, હું હમણાં કટોલી ના આવું.
આ તો રમતુજી કચરે કહેતા એ કચરે ખોટું લાગે હે બધા, આપણે ઘઉં આયા એટલે એમ કરતા હતા.
હા ઓય એમ નહીં, હીરા કોમ નહીં કરી કહેતા કહેતા હારા કમાઈ જાય.
પછી તો વાતો છો કરે હતા લ્યા. ઓવે લો તાર હું પૂંખું તારે.
તારે પૂંખા હું આવું લઈને પણ.
એ હારું. અમારા તો રમતુજી બેન ઘઉં ખાવાની મજા આવી જાય કે. આ તો કચરે તો ખાવ ખોટી વાતો કરતા હતા કે તમે કે લડાવો. એટલે અમે વડે લડાતા હશે ઘઉં બાબાને વડે લડાવવા વડે ક્યાં કીધું વડે. પણ ઘઉં માં વેસાતા મળતા નહીં. આ વાયલા તારો.
તો કવાની સીઝન આવી છે ને હવે બાબા છે, પણ પોરના જેવો નહીં કરવો એલકાર તો. એલકાર તો એકલા ના બાબા છે. પોર તો માં આપણે બે જણા થઈને ભાઈ છે, માં આપણે અમે તો બે જણા લડના વાટવા ટાઈમે જબર લડના હતા. પેલા પેલા તો અમે સારું સારું બોલતા, પણ આ તો પાછી ખબર પડી કે વાટવા ટાઈમે આ શું થાય છે. પણ મને તો આજે જ કુવે હાલતો અપાર ભાઈ.
હા બલ્લુ, કીધું ઘઉં પોખાઈ જાય જ્યારે આવે છે, અડધો કલાક થાય એમ. સારું તો અમે ક્ષેત્રમાં બેઠા હતા તો આય. એ સારું સારું. અલા ચા તો પાવી શું કેમ ચિંતા કરે છે? એ સારું.
લા રમતુજી, લા ટ્રેક્ટર કોક બોલતા ઘઉં તો પૂંખાઈ રહ્યા.
હા. અલા એ જ ફોન ચાલુ હતો.
ફોન કર્યો?
હોવે કે હું અડધો કલાકમાં આવું કે ચા બને તૈયાર રાખજો.
હા.
મેં કીધું ચા તો પાવે, શું કેમ ચિંતા કરે છે
અલા કે ચાનું શું લા ટેન્શન લે દે કે પેલે ચા પાસે પતે શેઠ દે કે કેનો બલ્લુ નો આવે છે.
તારે? હા હોવે બલ્લુ કીધું.
ના ઘરા ખારા પાછા બલ્લો.
હોવે એટલે હા
અરે રમતુજી, અને ચારાનું ચમ ચમ કરશે?
ચારા તો આપણે કાલ નોખશે રા.
આજે નાખો તો કોઈ ટ્રેક્ટર કઈ તણાવ જરા.
એટલે ટ્રેક્ટર આમ તો તણા સારું, પણ ટ્રેક્ટર વાળા ખબર છે આ બે વીઘાના 100 રૂપિયા લઈ જાય ગાડા તો.
હા. એટલે રમતુજી, એમ તો નહીં નાખા, એમ તો આપણે બે હાસી નોખશે પરા લ્યા.
હા અને અમે આપણે હાલ બીજું શું કોમ છે?
તારે ના હોત રમતુજી, એકદમ રાત ના આવે કે અરે રાતો રાત પાળિયા કરો પરા.
હા આજનો દાડી થોડુંક વાયરા છે ને કાલ હોજ ના આવે.
હવે કાલ હોટ ટાઈમ ના આવે કે એટલે લગભગ મોડા સુધી પાળી નાખો તો નખાઈ રહે.
ઓવે ઓવે હા
રમતુજી, હાલ તો બેસી રહેવું પડશે, આ જનાર ઉડાડવો પડશે પાછો.
ઓવે ટ્રેક્ટર એટલે કદાચ હોય રહેવું પડશે ને.
એટલે આ પેલા મોઢો આવી હતું તરત તમે પૂછ્યું ના ખાવા આવ્યો તો.
આખા આખું તો કરતો.
હવે જો રમતુજી ઉડી તાકો.
અલા જાલમસિંહ, અલા એમ હાટે તો એને સબ સરતો બાપડો.
હા. અલા પણ રમતુજી, આમ ખાવા એટલે ખાય પણ થોડોક બગાડ કરે કે લ્યા,
હા એ બાપા હા ના પડી જાય, પાળી ખોજી નાખે.
એટલામાં થોડોક ખાઈ જાય તો એટલામાં તાવું ના પડે.
વાત સાચી છે.
પત્તા શેડા શેડા પત્તા તો ખાતા લ્યા, ઉપર પડ્યા તો સબ ખાઈ જતા.
ઓવે અલે આપણે શેઠ તો જોવાય ના આયા.
અલા શેઠિયો એટલો હારા કહેવાય, જોવાય નહીં આવતો એમ કહો.
ના ના એટલું સારું છે.
નકા અમુક તો શેઠિયા મારા તરત ચીડ જોવા આવે પાછા.
અને નાથે એમ ઠેસના હારા છે પાછા.
ના નાથાલાલ શેઠ હારા આમ તો પાછા.
બેઠા જાલમસિંહ,
ઓવે
એટલે કરશે ને આ આવડે ઘઉં પૂછીને વડે આટલા બેઠા હતા વળી.
કેમ છો? કહો પૂંજા
ઓવે હવે ટ્રેક્ટર આવે છે કે
એકલા ની વાયક છું,
અલા બે જણા ભાગીદાર છે.
હા ખેતરમાં વાયા.
બે જણા ભાગીદાર છો?
ઓવે
હા રમતુજી બે જણા એવા છે.
અલ્યા તમે નકવા બે જણા ભાગીદાર વાઈ વાય છે.
ચા
અલ્યા મને પૂછો કે મારા પોરના હાલ કેવા રહ્યા હતા ઘઉંમાં તો.
અલા ઘઉં વડે ભેવા આવે આમાં શું થઈ જાય વડે?
અલ્યા અમે પોર બે જણા ભેગા વાયા અને એવા લડના બધે બધા.
હા. અલા તો તમે ઓલો પેલો રાગ નહીં આવતો હોય લ્યા.
તારે
એટલે અમારે તમારે જેવું હતું પેલા વાવેતર કરી ગયા છે ત્યાં તો કોઈ હતું નહીં અમારે.
હા
પણ પછી તું વઢાવા આયા એ ટાઈમે બે બે ને બે જણા લડા ના કે પેલો કે તું વાઈટ, પેલો કે તું વાઈટ.
હા
અમે કીધું હોક પડી, બે જણા લડાવા મળ્યા બે જણા તો.
અલ્યા જાલમસિંહ, અલ્યા બે બે નેહાઈ કે હજી એટલી.
હા. વે કોમનો આવતું છે.
ચાલે હું તમે નહીં માનો.
અલા હવે વડે મોનાતું છે વાત કરે છે.
એટલે અમે વાઢવાનું તો લડન લડન પણ કઢાવા ટાઈમે લખલમ બે એવા લડે ને, અમે લખલમ બે લડન, લખલા બે ની ડૂસી લડાઈ નહીં બે જણી.
હા.
હા હા
આ લખલાન ટોટિયા ભૈયા છો તમે.
એટલે આવડે લડાનો આવતું છે લ્યા.
અરે તારે શું તારે ઘઉં લઈએ ને તો કોઈ કામ કરતો વગી.
અલા એ તો તમે એટલે લડો, અમે તો રમતુજી મેં રાગ એવો છે ને.
હાલ તો રાગ હારો હશે, પણ તું જયારે વાઢવા ટાઈમે તારે તમારા રાગ બગાડ્યા તું ખાલી.
અલા ના બગડે કજીએ, અમે તો કરશે ને એક થાળી બે ના ભેગો ખાવા ખાવા હતા.
હા હા,
તારે.
હાલ તો બે જણા ભેગું થાળી ખાઓ, પણ વાઢવા ટાઈમે તો બે દાડા થાળી નોખી લઈને ખાવા તું ખાલી.
હા અલા કજીએ ના કરાય એવું.
હા રોલો, અમે તો કઈ છૂટ્યા હતો.
જો તમે તારે.
આ તો મેં હારા માટે કીધું તું.
અલા રમતુજી, આપ બે જણા ભેગા ઘુમાયા છે કે એટલે મારા કોણ ગમતું જ નહીં.
હા ઓય, એટલે એને શું છે ખબર છે?
હા ઓવે રમતુજી, આપ બે પેલો ખાતરવા જમીન મળી છે કે તેમાં એમ કરે છે પાછા.
આ રવાજ જ મોહ આવો રહ્યો એમ. હા ઓય, એટલે એ તો વસ્તી ક્યાં છે, આપણે કામ કરવાનું સુખ શાંતિ.
તારે અલા કોમ કરાવવાનું ચો છે રમતુજી?
તારે
આ તો મારા કહેતા છે કોક પેલો ઢુંગું ગાલે કે એટલે ઓથી જાતા રે કે.
ઓય, તો હું કેમ કરજે હવે, તમે વર રાખો, હું કુવે જઈને ચા મેલો એટલે કડા બલ્લુ આવશે.
હા હારું તો તારે હેડો ચા મિલે તૈયાર રાખો.
તમે એટલે કડા કોરી મોરે ઓટો મારો,
અલા ફેર પેલા રમતુજી જોઈને મોઢા તાકજો.
તો હું ચા મેલી લઈને આવું.
અલા હું મોઢા ઉડી જાવ હો.
તો સારું.
હોય હોય હોય.